માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો અત્યારે જો અમે બે ગયા છીએ હેરસ્ટાઈલ વાળો. અમારા મનીષાબેન કરે છે પાર્લરનું, એટલે જો મારા વાળમાં પ્રેક્ટિસ કરે છે, હેરસ્ટાઈલને એવું બનાવે છે. અત્યારે વાગી ગયા છે 9 વાગે, તો અમે નવરા થઈ ગયા હતા અને અત્યારે વાગ્યા છે 9:30. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે મનીષાબેન જો અમને હેરસ્ટાઈલને ઓળવી દેશે, તો શીખે છે માથામાં. અત્યારે બપોર પછીનો ટાઈમ છે, વાગી ગયા છે 4 અને આપણે જવાનું છે બજારે મનીષાબેનના પાર્લરે. મનીષાબેનને હેરસ્ટાઈલની પ્રેક્ટિસ કરવાની છે, તો આપણે પાર્લરે જવાનું છે. તો 4 વાગી ગયા એટલે આપણે જઈએ. અત્યારે છે તડકો, પણ તો પ્રેક્ટિસનું કામ છે એટલે જવું પડશે. આપણે આવી ગયા છીએ મનીષાબેનના પાર્લરે. જો અત્યારે હેરસ્ટાઈલની પ્રેક્ટિસ ચાલુ છે. જો આવી રીતે હેરસ્ટાઈલ લીધી છે. જો પ્રેક્ટિસ એને કરવાની છે એટલે હું આવીશું એની હારે પ્રેક્ટિસ કરવાની. આવી રીતે લીધી છે હેરસ્ટાઈલ. કેવી લીધી છે? મસ્ત આવી. કેવી સારી આવીશ. ખબર ફોન આડો રાખજો. જો આવી લીધી છે હેરસ્ટાઈલ મનીષાબેને. પાર્લરનું કામ શીખે છે, તો પછી જો આવી રીતે હેરસ્ટાઈલ લીધી છે. ન્યૂ હેરસ્ટાઈલ આવી લીધી છે. બેનને પ્રેક્ટિસ કરવા માટે આપણે સ્પેશિયલ આવવું પડ્યું છે. મારે જો પ્રેક્ટિસ કરે છે, નવી નવી હેરસ્ટાઈલ બધી શીખવાની હોય એટલે મારી કરવાની છે.